લેટર લખીને કીધું છે કે મોન્સૂન સત્ર પૂરું થઈ ગયું છે, એટલે મોન્સૂનની વ્યવસ્થા પૂરી થઈ ગઈ છે. હવે તાત્કાલિક અસરથી વરસાદને હિસાબે રોડ રસ્તાઓ ખરાબ થયા હોય ને એ સ્વાભાવિક છે, ચોમાસામાં થતા હોય છે, પણ એમનું ઘાયઘા પ્લાનિંગ થવું જોઈએ, રિપેર થવા જોઈએ. અને ખાસ કરીને જૂનાગઢમાં ધૂળનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં છે બીજા શહેરો કરતાં, એટલે સાઈડમાં ડિવાઈડરની સાઈડમાં રોડ ઉપર રોડ ઉપર માટી પડી હોય, ડિવાઈડરની સાઈડમાં હોય, રસ્તાની સાઈડમાં માટીઓ હોય, એને ફટાફટ સફાઈ થવી જોઈએ. ઘાસ જે ઉગી ગયું છે એ નીકળી જવું જોઈએ. એમની સાથે રેઢિયાળ ઢોરનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં છે. હાઈકોર્ટની પણ સૂચના છે, એનો અમલ થવો જોઈએ. અને આમનાથી ઘણા નિર્દોષ લોકોના જાન ગવાવા પડ્યા છે અને ઘણાના તો ઘરનો એ આધારસ્તંભ હોય એવા પરિવાર પણ વિખાઈ ગયા છે આ ઢોરના ત્રાસની હિસાબે. એનું પ્લાનિંગ કરી લેવું જોઈએ, ઢોરને કાઢ શહેરનીથી દૂર રાખવા જોઈએ. અને ખાસ કરીને ઘાસચારાનું જાહેરનામું છે, ઘાસચારો વેચવા ઉપર જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન હદ વિસ્તારની અંદર મનાઈ છે. ખૂબ મોટા પ્રમાણમાં ઘાસચારો ગેરકાયદેસર રીતે વેચાય છે, રોડ ઉપર વેચાય છે અને એમને એમનાથી ત્યાં ઢોર ભેગા થાય છે, ગંદકી થાય છે અને લોકોને ખૂબ મોટા પ્રમાણમાં એમની હાલાકી ભોગવવી પડે છે. એ જગ્યાએ પણ ઘણા એક્સિડન્ટો બન્યા છે, ઘણાને તકલીફો થઈ છે. આવા પ્રશ્નો અનેક પાણીનું વિતરણ છે તો એ બધા જ વિસ્તારની અંદર સમપ્રમાણ થવું જોઈએ, એક વ્યવસ્થિત પ્લાનિંગ સાથે થવું જોઈએ અને ફિલ્ટર પાણી બધાને મળવું જોઈએ, કારણ કે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય ખૂબ મોટા પ્રમાણમાં ફંડ આપીને વ્યવસ્થા ઊભી કરી છે, એનું સુદૃઢ વ્યવસ્થા તંત્રથી આયોજન થવું જોઈએ. અને જે તે જગ્યાએ દબાણો ખૂબ મોટા પ્રમાણમાં વધી રહ્યા છે જૂનાગઢમાં, દબાણો દૂર થવા જોઈએ. પાંચ પચીસ લોકોની સગવડતા માટે ગમે ત્યારે પાથેણા પાથરી દેવા, રોડને દબાવી દેવા, ટ્રાફિકને હાલવા ન દેવો અને બેની દીકરીઓની મસ્તી થાય, છેડતી થાય એવા બનાવો ખૂબ મોટા પ્રમાણમાં બને છે. તો આવું બિલકુલ જૂનાગઢની અંદર ચલાવી ન લેવાય. આ પ્રાથમિક સુવિધા છે, એની વ્યવસ્થા કોર્પોરેશનની છે ને તાત્કાલિક અસરથી આ વ્યવસ્થા અમલ થાય એમના માટેના અલગ અલગ પ્રશ્નો કમિશનરશ્રીને લેટર લખી અને જ્યાં પણ ખાડાઓ પડેલા છે એ બુરાય, રસ્તાઓની અંદર રોડ બને છે તો એના રસ રોડને સીધે સીધા પાછા પાંચ છ મહિનામાં બીજો નવો ખાડો કરી અને રોડને તોડવામાં આવે, આવી પ્રક્રિયાઓ બંધ કરવી જોઈએ. ભૂગર્ભ ગટર અને ગેસની પાઇપલાઇનનું જ્યાં જ્યાં ખોદાણ કામ થયું છે ત્યાં તાત્કાલિક અસરથી પેચવર્ક થવું જોઈએ, રિપેર થવું જોઈએ. લોકો સમજે છે કે ચોમાસું છે એટલે ન થાય, પણ હવે ચોમાસું બંધ થઈ ગયું છે તો તાત્કાલિક અસરથી એમનો પ્લાનિંગ સાથે એજન્સીઓએ બધા વિસ્તારની અંદર કામ કરવું જોઈએ. એમની મર્યાદા છે એ એમની છે, લોકોની મર્યાદા નથી. લોકોને તો એમની સગવડ તો મળવી જોઈએ. એટલે દરેક વોર્ડની અંદર એક સાથે કામ થાય, લોકોના પ્રશ્ન સમજી અને તાત્કાલિક અસરથી નિરાકરણ થાય એવા પ્રયત્નો કરવા જોઈએ.
સંજયભાઈ, ખાસ કરીને આની પહેલા પણ ભાજપની બોડી હતી. આ તો વર્ષોથી પ્રશ્ન હતો. આ વખતે બોડી પૂરું થઈ ગઈ, સમય મર્યાદા પૂરી થઈ ગઈ, ત્યારબાદ કેમ કરવામાં આવ્યું છે?
વિષય એ છે કે સમય મર્યાદા બોડી એ પ્રશ્ન નથી. અત્યારે ચોમાસું પૂરું થયું છે અને જે સ્થિતિ છે એમનું પ્લાનિંગ થઈ જવું જોઈએ, લોકોને હેરાન ન થાય. બોડીની અંદર તો હજી કદાચ પદાધિકારી બીજા હોય, કોર્પોરેટરો બીજા હોય, એ પ્રશ્ન હોય. હવે તો અત્યારે commissioner is a one man show, તો એમની પાસે દરેક સત્તાઓ હોય છે અને એ સત્તાઓનો ઉપયોગ કરીને તાત્કાલિક અસરથી અમલ થતો હોય છે. આજનો આ પ્રશ્ન નથી. લોકોના હિત માટે તો ધારાસભ્ય તરીકે મારા માટે મારા વિધાનસભા વિસ્તારની જનતા એ મારો આવાજ છે અને જનતાના કામ માટે કાયમને માટે વાત કરવી, રજૂઆત કરવી એ મારો ધર્મ છે.
માનનીય ધારાસભ્યશ્રીના પત્રના સંદર્ભમાં જણાવવાનું કે માનનીય ધારાસભ્યશ્રી સાથે આ તમામ મુદ્દાઓ પર ઘણા વખત ચર્ચા થઈ છે અને આના અનુરૂપ કોર્પોરેશનના આમ પણ ફરજમાં આવે છે. કોર્પોરેશન દ્વારા આ તમામ કામગીરી સતત ચાલુ છે અને કોર્પોરેશન દ્વારા આ બધાને ખબર છે કે અત્યાર સુધીના મોન્સૂન પીરિયડ ચાલતા હતા, જેથી જે રોડ ખરાબ છે એના હોટમિક્સ પ્લાન્ટ આપણે ચાલુ નહીં કરી શકતા. વરસાદ દરમિયાન પણ જ્યાં જ્યાં ખાડાના પ્રશ્નો લોકો દ્વારા રજૂ કરવામાં આવ્યા છે ત્યાં કોલ્ડ મિક્સ નાખીને અથવા આપણું સીએનજી ગેસ નાખીને રસ્તાને મોટરેબલ કરવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે. આપને ખબર છે કે મોન્સૂન ચાલતું હોય ત્યારે આને મોટરેબલ કરીએ તો મોન્સૂન પછી આની ધૂળ ઉપડવાની સમસ્યા રહેતી હોય છે, પરંતુ સિટીમાં વેક્યુમ સકર મશીન ઓલરેડી ચાલુ થઈ ગયું છે. છેલ્લા બે દિવસથી આ મશીન કાર્યરત છે. આજે સાંજે હોટમિક્સ પ્લાન્ટ શરૂ થઈ જશે અને જે આજે સાંજે વરસાદ નહીં પડે તો જેટલા પણ આપણા ગારંટી પીરિયડવાળા રસ્તા છે, લગભગ જુદા જુદા ખાડા જોઈને વન પોઈન્ટ સેવન કિલોમીટર જેવા છે અને લગભગ બે કિલોમીટર જેવા જે છે ગેરંટી પીરિયડ ઉપરના છે, આ તમામને અમે તબક્કાવાર પહેલાં જે ગારંટી પીરિયડવાળા અને પછી નોન ગારંટી પીરિયડવાળા રસ્તાને રિપેર કરવાનો પ્રયત્ન ચાલુ છે. ઢોરના વિશે આપને ખબર હશે કે શહેરના ઢોર ડબ્બાઓ જે છે ઓલરેડી ફૂલ છે, છતાં પણ માનનીય કલેક્ટર સાહેબના સહયોગથી અને આજુબાજુના ગૌશાળાઓ સાથે સંપર્ક કરીને છેલ્લા દસેક દિવસમાં લગભગ બસો ચોરાસી જેવા ઢોર પકડવામાં આવ્યા છે અને આ ઢોરને વિભિન્ન ગૌશાળાઓમાં અને કોર્પોરેશનના ઢોર ડબ્બામાં રાખવામાં આવે છે. કોર્પોરેશન દ્વારા પોતાની રીતે પણ ઢોર ડબ્બો વિકસિત કરવાની કામગીરી ઓલરેડી પૂરજોશમાં ચાલુ છે અને આવનારા દિવસોમાં તમામ ઢોરો જે પણ છે આ રોડ ઉપરથી દૂર કરી દેવામાં આવશે. ઘાસચારા વિશે જૂનાગઢ મહાનગરપાલિકા આખા રાજ્યમાં ઘાસચારા જાહેરમાં સ્થળ ઉપર ઘાસચારો વેચાણનાર સમક્ષ કામગીરી કરવામાં સૌથી અવ્વલ છે. જૂનાગઢ કોર્પોરેશન દ્વારા સોથી વધુ એફઆઈઆર નોંધાવવામાં આવી છે અને એક માણસની હદપારી પણ કરવામાં આવી છે. પણ આપ બધા જાણો છો કે આજુબાજુના ગામડાઓમાંથી પણ અમુક લોકો ઢોરોને શહેરમાં લઈને છોડતા હોય છે, જેથી ઘાસચારાનું જે વેચાણ કરતા હોય છે અને પ્રોત્સાહન મળતું હોય છે. આ એક સહિયારો પ્રયત્ન છે અને આમાં પોલીસની પણ ભૂમિકા ખૂબ જ અગત્યની છે. અમે એસપી સાહેબ સાથે પણ સંપર્કમાં છીએ અને પોલીસ તંત્રને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે જેથી બહારથી ઢોર લાવતા હોય આ માણસોની ગાડી જપ્ત કરવામાં આવે અને આ માણસોને ખૂબ સારી રીતે ડિટરન્સ કરવામાં આવશે તો જ આ ઘાસચારા ઉપર જે છે વેચાણ આ કાયમ થઈ શકે છે. શહેરના જેટલા પણ કામો જે મોન્સૂનના કારણે બંધ હતા, આ તમામ કામો મોટાભાગે શરૂ થઈ ગયા છે અને કામગીરી પૂરજોશમાં ચાલુ છે. અમે એવી રીતે પ્રયત્ન કર્યું છે કે જ્યાં પણ પાણીની લાઈન અથવા ગટરની લાઈન બાકી હોય અને આ રોડ ઓલરેડી મંજૂર થઈ ગયો હોય તો ત્યાં પાર્ટમાં પણ રોડ ગટરની લાઈન અને પાણીની લાઈન નાખીને આના ઉપર રોડ બનાવવાનું કામ ચાલુ છે. અને જ્યાં જ્યાં અત્યારે હવે આવનારા સમયમાં ટોરેન્ટની જે અમે મંજૂરી આપી નથી અને રોડ બનાવવાનો હોય તો પછી ટોરેન્ટને બોલાવીને આને એવી રીતે આયોજન કરવા માટે સૂચના આપવામાં આવી છે. આપ તમામને ખબર હશે કે જેટલા પણ રોડો અત્યારે બનાવીએ છીએ આ તમામ રોડ ઉપર તમામ એજન્સીઓનું કોર્ડિનેશન કરીને સો that ફરીથી આને ખોદવું નહીં પડે આ પ્રકારના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. માંગનાથ રોડ ઉપર પણ પાણીની લાઈન ઓલમોસ્ટ નખાઈ ગઈ છે. ઓટલા વગેરે તોડ્યા, આને કારણે જે અમુક પાણીના બે ચાર કનેક્શન તૂટી ગયા છે આને પણ રિસ્ટોરેશન કરવાનું કામ અત્યારે ચાલુ છે. ચાલુ કામ દરમિયાન પીજીવીસીએલની અમને રિક્વેસ્ટ મળી છે મળી છે તો આને અંડરગ્રાઉન્ડ કેબલ લે કરવાની પણ કામગીરી ચાલુ છે. જીઓ ફાઈબર દ્વારા રિક્વેસ્ટ મળી છે, આને પણ અંડરગ્રાઉન્ડ નાખવાની કામગીરી ચાલુ છે. સીવેજ લાઇન અમે ઓલરેડી નાખી ચૂક્યા છીએ. તો આ તમામ ચાર પાંચ યુટિલિટી જે છે આ પહેલાં નખાઈ છે અને આના ઉપર રોડ બને આને માટે અમારા પ્રયત્ન રહ્યા છે. પરંતુ આપને ખબર હશે કે જુદા જુદા તબક્કાવાર જે રોડ મંજૂર થયા હોય અને અમુક કામો પહેલાં મંજૂર થઈ ગયા હોય આને કારણે પાણીની લાઇન, ગટરની લાઇન ડિલે થતી હોય છે અને જેમ જેમ મંજૂરી મળતી જાય છે એવી રીતે અમે આના ઉપર રોડ નાખીએ છીએ. પરંતુ આ એક ખૂબ જ ચોક્કસ પ્લાનિંગનો ભાગ છે અને અમે પ્રયત્ન કરીએ છીએ કે તમામ યુટિલિટીઝ નખાઈ જાય, આના ઉપર જ રોડ નાખવામાં આવે સો that ફ્યુચરમાં આ રોડ તોડવાના કોઈ પણ પ્રશ્નો નહીં રહે. તમામ પ્રશ્નોને સોલ્વ કરવા માટે કોર્પોરેશન ઓલરેડી પોતાના પૂરજોશમાં કામગીરી કરી રહી છે અને હું આપને ખાતરી આપવા માગું છું કે આવનારા દિવસોમાં જ્યાં આ મોન્સૂન હવે વરસાદ નહીં થાય તો આપના તમામ રોડ રસ્તાઓ જે છે આ સારા થઈ જશે. આપને ખબર હશે કે અત્યારની વરસાદમાં આખા રાજ્યમાં તમામ મહાનગરપાલિકાઓમાં નાના મોટા ઇસ્યુ ફેસ કરવાના પડ્યા છે, પરંતુ જૂનાગઢ મહાનગરપાલિકામાં એક પણ જગ્યાએ પાણી નથી ભરાવ્યું અને આ જૂનાગઢ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી જે છે આને ખરેખર તમામ કોન્ટ્રાક્ટર્સને લઈને, તમામ એન્જિનિયર્સને લઈને, તમામ માણસોએ ઊભા પગે ખડા પગે રહીને આ કામગીરી કરી છે, જેથી જૂનાગઢમાં પાણી નથી ભરાવ્યું. અમે ફરીથી આપના પોતાના જે કામગીરી છે આને માટે કટિબદ્ધ છીએ અને હું ખાતરી આપું છું કે આવનારા દિવસોમાં કામગીરી ખૂબ સારી રીતે થશે.
સાહેબ, કાયમમાં.